વડોદરા શહેરના સંવેદનશીલ વિસ્તાર ફતેપુરા અદાણીયા પુલ ચાર રસ્તાથી ઠેકરનાથ સ્મશાન સુધીના રોડ રસ્તા લાઇન પર ગેરકાયદેસર ખડકાયેલા ભંગાર સહિત પરચુરણ માલસામાન ખસેડીને પાલિકા તંત્રે એક ટ્રક જેટલો માલ સામાન કબજે કરી વિસ્તારના રોડ રસ્તા ખુલ્લા કર્યા હતા. Deputy municipal commissioner, ward officer તથા કુંભારવાડા પોલીસ સ્ટાફ અને એસઆરપીની ઉપસ્થિતિમાં શાંતિપૂર્ણ માહોલમાં કામગીરી સંપન્ન થઈ હતી. વડોદરા શહેરના સંવેદનશીલ વિસ્તાર ફતેપુરા અડાણિયા પુલ ચાર રસ્તાથી ઠેકરનાથ સ્મશાન સુધીના રોડ રસ્તા લાઇન પર ગેરકાયદેસર ખડકાયેલા ભંગાર સહિત પરચુરણ માલ સામાન ખસેડીને પાલિકા તંત્રે એક ટ્રક જેટલો માલ સામાન કબજે કરી વિસ્તારના રોડ રસ્તા ખુલ્લા કર્યા હતા. આ કામગીરીમાં પૂર્વ ઝોનના ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર અને વોર્ડ ઓફિસર તથા કુંભારવાડા પોલીસનો સ્ટાફ અને એસઆરપીની ઉપસ્થિતિમાં શાંતિપૂર્ણ માહોલમાં કામગીરી સંપન્ન થઈ હતી. ફતેપુરા અડાણિયા પુલ ચાર રસ્તાથી ઠેકરના તરફ જવાના રોડ પર ઠેર ઠેર ભંગારના ઓટો સ્પેર પાર્ટ તથા અન્ય માલ સામાન રાખીને દુકાનદારો, વેપારીઓ ધંધા કરતા હોય છે. પરિણામે રોડ રસ્તા સાંકડા થઈ જવાથી કેટલીક વાર નાના મોટા અકસ્માતો થવાની સંભાવના પણ વધી જાય છે. આ અંગે તંત્રને વારંવાર ફરિયાદો પણ મળી હતી. જોકે છેલ્લા કેટલાય વખતથી શહેરના પશ્ચિમ વિસ્તારમાં છેવાડાના રોડ પરના દબાણો હટાવવા પાલિકા તંત્રની દબાણ શાખા એક્ટિવ થઈ હતી અને ત્યારબાદ પૂર્વ વિસ્તારના સંવેદનશીલ ફતેપુરા અડાણિયા પુલ ચાર રસ્તાથી ઠેકરનાથ સ્મશાન સુધીના રોડ રસ્તા પરના દબાણો હટાવવાનો કાર્યક્રમ નક્કી થયો હતો. આજે સવારથી જ આ તમામ દબાણો હટાવવાની કાર્યવાહી શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થઈ હતી. કુંભારવાડા પોલીસ સ્ટેશનના પોલીસ સ્ટાફની માંગ કરાતા મદદ પણ મળી હતી. એ ઉપરાંત દબાણ શાખાની ટીમ સાથે એસઆરપીની ટીમ પણ મદદમાં આવી હતી. જોકે પૂર્વ ઝોનના ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર અને વોર્ડ ઓફિસરની ઉપસ્થિતિમાં ગેરકાયદેસર દબાણો હટાવવાની કામગીરીનો પ્રારંભ થયો હતો. જોકે આ બાબતે કેટલાય વેપારીઓ રોડ રસ્તા પર ગેરકાયદે પડેલો વધારાનો સરસામાન દબાણ શાખાની ટીમ ત્રાટકે એ અગાઉ તાત્કાલિક ધોરણે ખસેડી લેવાની કાર્યવાહી શરૂ કરી હતી. પરંતુ તેમ છતાંય પણ રોડ રસ્તા પર ખડકાયેલો એક ટ્રક જેટલો સરસામાન કબજે કરવામાં આવ્યો હતો.
સાહેબ કે ફાઇનલ.
50,000 બરાબર. બહુ ગંદકી કરો તમે લોકો. હા, ના, ના, બધી ખબર છે એમને ભાઈ.
ભલે, ભલે. એ ભાઈ, ભરી દે, પછી નાટક છોડ દે.
બધો, બધો, બધો.
એ નહીં, પૈસા ભલે, પેનલ્ટી. પેનલ્ટી ભરવી પડશે.
સાહેબ, મારા સાફ કરી દેશે, તમે કલાકમાં ના મળે, સાફ કરો, મને બીજા મને કહેજો.
એ તો કલાકમાં લેશો, દંડો ભરતો ચાલો, નહીં તો માલ લઈ લેશો.
અરે સાહેબ, કલાકમાં ના સાફ
નહીં, નહીં, એ તો ભાઈ, કલાકમાં
કલાક વાળી વાત નહીં, પેનલ્ટી ભરો યાર.
સાહેબ, આ ભરી.
આ વોર્ડ નંબર 6ના યાકુતપુરા રોડથી અડાણીયા પુલ પાસેનો વિસ્તાર છે. ત્યાં મોટા પ્રમાણમાં ગેરેજવાળાઓ જૂના મકાન, જૂના વાહનો વગેરે મૂકીને દબાણ કરતા હોય છે, ગંદકી કરતા હોય છે. તો દબાણો હટાવવાની અને પેનલ્ટી કરવાની કામગીરી અત્યારે ચાલુ રહી છે.
કયા કયા વિસ્તારમાં છે સર?
અહીંયા કુતરાવાડીથી માંડીને યાકુતપુરા થઈને અડાણીયા પુલ સુધીનો વિસ્તાર છે, તેના તમામ દબાણો આજરોજ દૂર કરવામાં આવેલા છે.